વેદોખિલો ધર્મમૂલમ એવી પવિત્ર ભૂમિ ઉપર આપણે બધા ભેગા થયા છીએ. આપણે આ ભૂમિની જે પરંપરા, સાહેબોએ જે મને થોડો પરિચય આપ્યો, જે મહાનુભાવો આ ભૂમિનો આઝાદી પહેલાં પણ, આઝાદી પછી પણ આ જગ્યાની મુલાકાત લીધી છે, અહીંથી પ્રેરણા લીધી હશે, એ વારસાની અંદર આપણે બધા બેઠા છીએ. ભાઈએ ખૂબ સરસ વાત કરી કે શિક્ષણનો મૂળ હેતુ ચરિત્ર નિર્માણ, કેરેક્ટર બિલ્ડિંગ. હે? ઘણીવાર આપણે નિબંધ સ્પર્ધાઓમાં કે લેખન સ્પર્ધાઓમાં આપણે સાંભળ્યું હશે કે everything is lost if character is lost. બરોબર. આપ સંસ્થાના વડીલોએ કહ્યું કે સવારે અને સાંજે અહીંયા નિયમિત અમે યજ્ઞ કરીએ છીએ. તો યજ્ઞ એ પ્રતીક છે આપણી સંસ્કૃતિનું. યજ્ઞ એટલે અગ્નિ. અગ્નિમાં જે ગુણો હોય, અગ્નિમાં જે હવન કરવાનું છે, એનું રોજ સ્મરણ થવું જોઈએ. એ ગુણો મારામાં હોવા જોઈએ. એ તપ, એ હવન થવું, એ તેજસ્વીતા એ વિદ્યાર્થી કાળમાં મેળવવાનો સમય છે. હે ને? એક સમય હતો કે વિદ્યાર્થીને કદી સુખ ના હોય, એ કહેવત છે. બરોબર? વિદ્યાર્થીને કદી સુખ ના હોય, કારણ કે જો સુખ મળે ને તો વિદ્યા ના મળે. વિદ્યાર્થીને પરિશ્રમ હોય, અગવડ હોય, વહેલા ઉઠવાનું હોય, બરોબર, સમયબદ્ધ ચાલવાનું હોય, આસન પર બેસીને વિદ્યાભ્યાસ કરવાનો હોય, ગુરુઓની આજ્ઞાનું પાલન કરવાનું હોય, ઘણીવાર વાતો સમજાય નહીં તો પણ કરવાની હોય, આ બધું આવે. પણ એ કરતા જઈએ, કરતા જઈએ, તેમ જીવનમાં આગળ જઈએ ત્યારે ખબર પડે કે આપણા ગુરુજનો આપણને કયા રસ્તા ઉપર લઈ ગયા છે. બરોબર?
એટલે અગ્નિની સાક્ષીમાં આપ સૌ અભ્યાસ કરો છો, એ પવિત્ર વાતાવરણની આપ સૌ અભ્યાસ કરો છો, એ ખૂબ આનંદની વાત છે. કોરડિયા સાહેબે જે વાત કરી કે રાજ્ય સરકાર શાળા પ્રવેશોત્સવનો મૂળ હેતુ એ છે કે જ્યાં વિદ્યાર્થીઓનું શિક્ષણમાં નામાંકન ઘટતું હોય તો 100% નામાંકન થવું જોઈએ અને જે વિદ્યાર્થીઓ ધોરણ એટલે કે બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 8, ધોરણ 9 કે ધોરણ 11માં પ્રવેશ લેતા હોય એ બધાને આપણે welcome કરવાનો દિવસ છે. એક સમયે ગુરુકુળમાં વિદ્યાર્થી જતો તો સાતમા કે છઠ્ઠા વર્ષથી એ એના આચાર્યને સોંપાઈ દેવાતા, એ ગુરુકુળમાં 21 વર્ષે નીકળતો અને એક આદર્શ નાગરિક થઈને નીકળતો. આજની શિક્ષણ પરંપરાની અંદર આપણે આપણા બાળકોને ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધીની સરકારની પદ્ધતિથી જે ભણાવવાની વ્યવસ્થા છે એની અંદર આપણે આ જ્ઞાન લેવાની અને ચારિત્ર ઘડતરની પરંપરાની અંદર આપણે તૈયાર થવાનું છે. એટલે આપની સંસ્થા આદર્શ પ્રેરણા સ્વરૂપ સંસ્થા છે. આ સંસ્થાનો વારસો આગળ લઈ જવાની જવાબદારી એ આપ સૌ વિદ્યાર્થીઓની છે. હા, એવું ના થવું જોઈએ કે રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ વિદ્યાર્થી, અહીંનો વિદ્યાર્થી ક્યાંય કોઈ એક સ્પોર્ટ્સના ફિલ્ડમાં હોઈ શકે, કોઈ ડિફેન્સમાં હોઈ શકે, કોઈ ટેકનોલોજીમાં હોઈ શકે, કોઈ પણ પોતપોતાના મનગમતા ક્ષેત્રમાં પોતાની કુશળતા અનુસાર આગળ જાય તો આ સંસ્થાનો વારસો હજુ તમે વધારે આગળ લઈ જઈ શકો. કેવળ આપણે અક્ષરોનું જ્ઞાન કે કેવળ આપણે જે ફેક્ચ્યુઅલ નોલેજ ભેગું કરવું એ કદાચ હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે. પહેલાં નિબંધ લખવામાં માણસને વિચારવું પડતું, હવે તો ઘણા વિદ્યાર્થીઓ કોઈ એક વિષય મોબાઈલ પર આપે છે અને આખો નિબંધ એના પર તૈયાર થઈને આવે છે. એટલે તમારી પાસે મોટો પડકાર એ છે કે આ યુગની અંદર પોતાના માઇન્ડને, જ્યાં ફોન છે એ આજે શારીરિક રમતનું સ્થાન લઈ લીધું છે, તો પોતાના માઇન્ડને અને પોતાની બોડીને એ ચેલેન્જોની સામે તૈયાર કરતું રહેવું અને એ ચેલેન્જોને આગળ વધારીને એને ક્રોસ કરીને તમારી સામે જે પણ પરિણામ મેળવવાનું છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રીતે આપણે આગળ જીવનમાં વધીએ, બરોબર? એટલે ચરિત્રની વાતમાં તો આપ સૌ નચિકેતાની વાત તો સાંભળેલી જ હશે.
એ સાંભળી છે કે બાળકો પરિચિત ખરા? અહીંયા વેદો ઉપનિષદની વાતો તો થતી જ હોય, તો નચિકેતાની વાતમાં શું શ્રેષ્ઠ? આપણે કોઈને કંઈ જો ખ્યાલ હોય તો મને કહી શકે વિદ્યાર્થીમાંથી? શું આપણે એમાં એ વાર્તામાં અથવા તો એ જે ઘટના ઇતિહાસ બની ચૂક્યો છે એ શા માટે એક ઉપનિષદનો ભાગ બનાવવામાં આવ્યો છે કઠોપનિષદ? કોઈ કહી શકે વિદ્યાર્થી મિત્રો?
કોઈને કહેવું છે તો બોલાય, એવું કશું ના હોય. જાણતા હોય તો બોલી શકાય.
અચ્છા, એ વાર્તા શું છે ખ્યાલ છે? ખાલી હાથ ઊંચો કરો, હું કંઈ બોલાઈશ? ચલો, હું કહી શકું? કહું, તમને ગમશે? તો યજ્ઞ થતો હતો, વાજશ્રવસ નચિકેતાના પિતા. હા, અને યજ્ઞ પૂર્ણ થયા પછી આપણી યજ્ઞીય પરંપરામાં દક્ષિણા દાન આપવાની પરંપરા છે. તો એના પિતા બ્રાહ્મણોને દુબળી ગાય આપતા હતા, જે એમને ઉપયોગમાં ના હોય. ત્યારે નચિકેતા નાનપણથી વેદોની અને તેજસ્વી વાતો સાંભળેલો, તો એણે જોયું કે મારા પિતા આ દુબળી નબળી ગાયો કેમ આપે છે? એટલે એમના પિતાને પૂછ્યું કે યજ્ઞમાં દક્ષિણાની અંદર તો આપણે આપણું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને જે આપણું ગમતું હોય એવી વાતો દાન આપવાની હોય, આપણે શા માટે આવી દુબળી અને નબળી ગાય આપો છો? એટલે એના પિતાનો એક પિતા તરીકેનો ઈગો હર્ટ થયો, બરોબર? એટલે તો એમને એમ પૂછ્યું કે તમે મને કોને દાનમાં આપશો? કારણ કે સૌથી તમને ગમતો તો તમારો પુત્ર હું છું. તો એમને કહ્યું કે જ્યાં હું તને મૃત્યુને દાનમાં આપું છું. તો મૃત્યુને દાનમાં આપી દીધો, એટલે એક વખત દાન આપ્યા પછી એ વસ્તુ ઉપર આપણો અધિકાર રહેતો નથી. એટલે નચિકેતાએ તો માની લીધું કે હવે મારે ત્યાં યમરાજના ત્યાં જવાનું જ છે. તો વાર્તા આગળ વધતા વધતા નચિકેતા યમરાજના દ્વાર પર પહોંચે છે. ત્યાં પહોંચીને 3 દિવસ સુધી એમની પ્રતીક્ષા કરે છે. 3 દિવસ પછી એ પાછા આવે યમરાજ, ત્યારે જોવે છે કે એક દ્વાર પર એક બાળક ઊભું છે, ભૂખ્યું તરસ્યું. એને પૂછ્યું કે તું શા માટે અહીંયા આવ્યો છે? તો નચિકેતાએ વાત કરી કે મારા પિતાએ મને મૃત્યુને દાનમાં આપ્યું છે, એટલે હું દાન તરીકે આપને ત્યાં આવ્યો છું. એટલે આશ્ચર્ય થયું કે ઘણા બધા કોઈ પણ મહાવીર શૂરવીર હોય પણ મૃત્યુ આવે એટલે કોઈ પણની આત્મશક્તિ ખલાસ થઈ જાય. પણ આ એક નાનકડો બાળક મારે ત્યાં આવ્યો અને એમ કહે છે કે મને તમને દાનમાં આપેલું છે એટલે હું હવે તમારી પાસે આવ્યો છું. તો નચિકેતાને ઘણી બધી લોભામણી ઓફરો, હા, આઈફોન 16 પ્રો, બરોબર ને? એ સિવાય શું શું હોઈ શકે? તમે જે કહો, કોઈ પણ પેકેજ ફરવાનું કહો, આજના સમયમાં મોંઘામાં મોંઘી ગાડી કહો, મર્સિડીઝ કહો, BMW કહો, હા, કોઈ પણ દેશના વિઝા કહો, બધું જ આપે છે. તું જે માગે તે હું તને આપું, 1000 વર્ષનું આયુષ્ય આપું, આટલું સુવર્ણ આપું, અપ્સરા આપું, તને મહેલ આપું, બધું જ આપે છે. પણ નચિકેતા શું કહે? હવે વાહ સ્તવ નૃત્ય ગીતે, મને આત્મજ્ઞાન આપો, હું એ લેવા આવ્યો છું. એ બધાના ભોગે જો તમે મને આપતા હોય તો મારે કશું લેવું નથી. કારણ કે એમણે વરદાન માંગવા કહ્યું. વરદાનના સ્વરૂપે નચિકેતાએ શું માંગ્યું? આત્મજ્ઞાન. આને કહેવાય કેરેક્ટર. કેરેક્ટર એટલે શું? કેરેક્ટર કોઈ એક વર્ણન નથી, કેરેક્ટર કોઈ એક વસ્તુ નથી, કે કોઈ એક બેંકમાં કે કોઈ જગ્યાએથી મળતી વાત નથી. કેરેક્ટર આપણા વિચારો, શ્રેષ્ઠ વ્યક્તિઓના સંપર્કમાં રહીને જે વિચારનું ઘડતર થાય અને એ શ્રેષ્ઠ વ્યક્તિઓએ કરેલા જે રસ્તા ઉપર આપણે ચાલીને બતાવીએ એની સામે અગવડો આવે. તમારે ભણવાનું હોય, પરીક્ષાનો સમય હોય, વ્યાયામનો સમય હોય, ઉઠવાનો સમય હોય, એ વખતે આળસ આવે, એ વખતે બીજું પ્રલોભન આવે, આઈપીએલની મેચ આવે. હા, તમારા આદર્શો કોણ છે એ તમે પૂછજો. હા, તમારા રોલ મોડલ કોણ છે એનાથી તમારું ચારિત્ર ખબર પડશે. આપણા જો આદર્શો ક્રિકેટરો હોય કે કોઈ સિનેમાના એક્ટર્સ હોય તો નિશ્ચિત છે કે આપણું અધઃપતન છે. એ સ્પોર્ટ્સ પર્સનાલિટી તરીકેની અલગ વાત છે, એમનો સંઘર્ષ 100% લેવા જેવો છે, પણ દેશના કે મારા વ્યક્તિ તરીકે છે તે એ કોઈ દિવસ આદર્શ હોઈ ના શકે, બરોબર? એટલે એ આદર્શો એવા ચારિત્રમાં, એવા ઉપનિષદોના નોલેજમાં તમે આ જે, એટલે હું તો એકદમ આશ્ચર્યચકિત છું કે આટલો બધો આપણી પાસે વારસો હોય અને જો આપણે ન સંભાળીએ તો શું કહેવાય? એવું કહેવાય ને કે સંસ્કૃતમાં સુભાષિત છે કે જો એટલે કે ગર્દભી, ગધેડીને ગર્દભી કહેવાય. એ 10 દીકરા જણે ને તો પણ એ નિર્ભય હોતી નથી. અને સિંહણ એક જ દીકરાને જન્મ આપે ને તો એ નિર્ભય હોય છે. તો વેદોનું નોલેજ એ તો શું છે? વેદોનું નોલેજ એટલે તો સિંહણનું દૂધ છે. એ નોલેજ મેળવ્યા પછી તમારી પાસે કેટલી બધી આત્મિક તાકાત હોવી જોઈએ, તમારી પાસે કેટલી બધી કેરેક્ટરની પોતાની આત્મશક્તિ, દ્રઢ શક્તિ, ઈચ્છા શક્તિ હોવી જોઈએ. એ મેળવ્યા પછી તમે કોઈ પણ જગ્યાએ જાઓ, બાકી સાયન્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી આ બધું તો પછી તમને બહુ સરળ લાગે. યોગાભ્યાસ પણ આપ સૌ કરતા હશો. આ સંસ્થામાંથી મને ખૂબ પ્રેરણા મળી. બોલી શકાય, આપની સાથે વાત કરી શકાય એવા વિષયો તો છે, સમયની મર્યાદા છે, પણ આપ સૌ આપના જીવનમાં ખૂબ આગળ વધો, અહીંના આદર્શો છે એનું પાલન કરો અને આપણા શિક્ષકો દ્વારા જે પણ આપણને જ્ઞાન મળે છે, જે પણ આપણને આદર્શ મળે છે, એનું આપના જીવનમાં એને આત્મસાત કરો અને ખૂબ આગળ વધો એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અહીંના શાળા પરિવારને પણ હું ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ વડીલોને પણ ખૂબ હું અભિનંદન આપું છું કે આટલું સરસ પવિત્ર વાતાવરણ હજુ આ સમયમાં પણ આપણી પાસે ઉપલબ્ધ છે.
નતમસ્તક વંદન સાથે સાહેબને ખૂબ ખૂબ આભાર. ધર્મ, શિસ્ત, સંસ્કાર અને ચારિત્ર્યનું નિર્માણ એ જ ગુરુકુળ અને એ જ ગુરુકુળની પરંપરા. અને સાહેબ, તમારી વાતોમાંથી મને એટલો ખ્યાલ આવ્યો કે સ્વામી વિવેકાનંદજીનો જે છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, અને સાચા અને સારા પુસ્તકોમાંથી અને સારા વ્યક્તિઓ સાથેના અનુભવોમાંથી આ મળી શકે તો ચોક્કસ વિદ્યાર્થીઓને આ પ્રોત્સાહનરૂપી તમારા શબ્દો અને સાથે અમને પણ સાહેબ ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. નતમસ્તક વંદન સાથે આભાર. કાર્યક્રમને આગળ વધારીશું. આપણે સલામતી સંકલ્પ લઈશું. દરેક વિદ્યાર્થીઓ જગ્યા પર ઊભા થશે અને સંકલ્પ લેશે. હાથ આગળ કરીને સંકલ્પ કરીશું. હું મારી સલામતી માટે સંકલ્પ કરું છું કે હું હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ. અવાજ મોટો. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ. હું સ્કૂલ બસમાં ચડતી અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઇનમાં રહીશ. ધક્કા મુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ જોઈને જ પસાર થઈશ, જોઈને જ પસાર થઈશ. હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ. જય હિન્દ. કાર્યક્રમનો દોર આગળ વધારતા આભાર વિધિ તરફ આગળ વધીશું. આભાર વિધિ.
દરેક શુભ કાર્યક્રમને અંતે કૃતજ્ઞતા વ્યક્ત કરવી.